એટલે ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ તમે મારવાડીની હોટલે ગાડી રાખો, કેમ કે આપણે સવારે ભરવા જવાની છે. અને અહીંયા જો અહીંયા આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે, એટલે અત્યારે જો એ ઓર્ડર દે ક્યાં ક્યાં
સબ્જી દાલ ફ્રાય, સેવ સેવ મસાલા.
એ દુકાન છે. અને સામે જો આપણી ગાડી ખાલી થાય છે. જેવરગી વાળું સર્કલ આવી ગયું છે અને આપણે અહીંથી ટર્ન મારી દેવાનો છે ખાલી સાઈડ. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ઉમરગા મારવાડી ભાઈની હોટલે આપણે ગાડી રાખી દીધી હતી, કેમ કે આપણે રાતે ગાડી જે આપણે આવવાનું હતું ત્યાં રાતે ગાડી હાલતી નથી. એટલે આપણે ત્યાં સવારે વહેલા છ વાગે નીકળ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છે ગુલબર્ગા આઠ વાગે. એટલે અત્યારે જો આપણે જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં અત્યારે ગાડી પોઈન્ટ ઉપર લગાડી દીધી છે અને આપણે ગાડી ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે જોવો તમે, આપણે ખાલી કરવાનું થઈ ગયું છે ચાલુ. અને આપણે આ રોડ ઉપર જ છે, રિંગ રોડથી અંદર એક કિલોમીટર જેવા અંદર આવ્યા છે અને ત્યાં આપણી ગાડી ખાલી થાય છે. આપણે ગુલબર્ગા એટલે આપણે આ ગોડાઉન એક છે અને એક બીજું ગોડાઉન આ સામે જો એક સામે ગોડાઉન છે અને એક આવડું આ છે. એટલે આ બે ગોડાઉન આપણી ગાડી ખાલી થાય છે. જોવી હવે કેટલી વાર લાગશે, કેમ કે આપણે આઠ વાગે અહીંયા પહોંચી ગયા છે. અને આપણે ગુલબર્ગાથી જે ઉમનાબાદ વાળો પોઈન્ટ આવે ને એના આગલા પોઈન્ટેથી આપણે અંદર આવ્યા છે. મેન રોડ ઉપર જ છે. ઓમ આપણે આ રીતની ગાડી આપણે રોડ ઉપર રહેશે અને ગાડી ખાલી થાય છે. જોઈએ હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જુઓ ગાડી તો ખાલી થઈ એમ, અને આપણે ગાડી ખાલી થતી હતી ને એટલે આપણે સુઈ ગયા હતા. અને અત્યારે આપણા તડકાના હિસાબે એક વાગ્યા નીંદર જાગી ગઈ હતી, કેમ કે અત્યારે તડકો અહીંયા ફૂલે ફૂલ છે, એટલે એના હિસાબે આપણે નીંદર જાગી ગઈ હતી. અને અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી આગળ જ ખાલી થઈ છે અને આપણે અત્યારે અહીંયા ચા પાણી પીવી છે. આપણે ચાની દુકાન છે અને સામે જોવો આપણી ગાડી ખાલી થાય છે. એટલે આપણે અડધી ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે તડકો ફૂલ હતો ને એના હિસાબે આપણે નીંદર જાગી ગઈ. એટલે જોવી હવે કેટલી આપણે વાર લાગે છે, કેમ કે અત્યારે એક વાગી ગયો છે.
અને આપણે જો ચા આવી ગઈ છે. ચા અહીંયા સારી બનાવતા હતા, એટલે હવે આપણે ચા ને એવું પી લઈ. જોઈએ હવે ક્યારે આપણી ગાડી ખાલી થાય છે. બધીને તો લગભગ મને લાગે છે કે સાંજના ચાર પાંચ તો વાગી જ જાય છે. અને તડકો ફૂલ હતો ને એના હિસાબે મિત્રો આપણે નીંદર જાગી ગઈ હતી. એટલે હવે આપણે મિત્રો ચા પાણી પી લઈ. ચા પાણી પીને આવતા રહ્યા છે. અને આપણે જો આટલી ગાડી થઈ છે અત્યારે. આમ પ્રકાશના હિસાબે અંદર નહીં દેખાતું એટલું બધું. જો એટલે અડધી થઈ ગઈ છે, એક્સલના ટાયર સુધી પહોંચી ગઈ છે, લીપ એક્સલના ટાયર સુધી. જોવી હવે કેટલી વાર લાગે છે. સાત વાગ્યા છે અને સાત વાગે હવે જો આપણે છેલ્લી લાઈન રહી છે. એટલે હવે આપણે હમણાં દસ પંદર મિનિટમાં આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થઈ જઈ છે. અને આપણે જો મેન રોડ ઉપર જ આપણી ગાડી ખાલી થાય છે. અને મિત્રો આપણે હવે ટ્રાન્સપોર્ટરને ફોન કરી, કેમ કે આપણે બપોરે ફોન કર્યો હતો એટલે કીધું હતું કે ખાલી થઈ જાય ને પછી ફોન કરો, એટલે કયા બાજુ આપણે ભરવા જવાનું થાય. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ કે ભાઈ કઈ બાજુ ભરવા જવાનું થાય છે. એટલે આપણે અહીંથી ગુલબર્ગાથી હાલ્યા જઈશું જેવરગી બાજુ. જેવરગી બાજુ તમે આગળના વિડીયોમાં બધે જોયું હોય છે કે આપણે ત્યાં મારવાડીની હોટલ છે. એટલે આપણે ત્યાં હોટલે જ અત્યારે હાલ્યા જઈશું ખાલી કરીને. અને પછી ક્યાં ટ્રાન્સપોર્ટરનો ફોન આવી જાય કે ભાઈ આજુબાજુમાંથી ક્યાંયથી ભરવાની છે, તો પછી આપણે ઠેકાણે વહી જઈશું ભરવાની જગ્યાએ, નકર પછી આપણે મારવાડીની હોટલે હાલ્યા જાય. એટલે ક્યાં આપણને ફોન આવી જાય અને ક્યાં ભરવાનું છે એ વખત નક્કી થઈ જાય. જોવી હવે ક્યાંનું સેટિંગ થાય એ. એટલે હવે ખાલી થઈ જાય પછી નીકળી. અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે ખાલી થઈ જાય પછી નીકળી. ખાલી કરીને નીકળી ગયા એ. અને અત્યારે વાગ્યા છે આઠ. એટલે આઠ વાગે આપણે ગાડી કમ્પ્લીટ ખાલી થઈ હતી. અને હવે આપણે સીધા હાલ્યા જાય જેવરગી. એટલે અત્યારે આપણે છે ગુલબર્ગા બાયપાસમાં.
કેમ કે આપણે અહીંથી જેવરગીવાળું સર્કલથી ટર્ન મારવાનો છે અને એ આપણે અહીંથી થાય પાંચ છ કિલોમીટર જેવું થતું હોય છે જેવરગી સર્કલ. અને આપણે ગુલબર્ગાથી રિંગ રોડ રહ્યો ને, એ આપણે હૈદરાબાદનો રિંગ રોડ છે ને, એ રીતનો રિંગ રોડ છે કે ભાઈ આખે આખો ફરતી બાજુ રાઉન્ડ મારેલો છે. આખે આખો રાઉન્ડ આપણે મારીએ એટલે હટાની ઇન્ડિયન પાછા આવી જાય, એ રીતનો બાયપાસ છે ગુલબર્ગાનો. અને અત્યારે જેનું ટ્રાફિક હોટન હોય અને આપણે બાયપાસમાં થઈ સુધી બધે પોઈન્ટ ચાલુ હોય છે અત્યારે સિગ્નલવાળા. કેમ કે હવે રાતે બારક વાગ્યા નીકળીને તો પોઈન્ટ બંધ હોય, બાકી અત્યારે પોઈન્ટ એ બધા ચાલુ હોય છે. અને જેનું ટ્રાફિક અત્યારે વધારે હોય. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય જેવરગી સર્કલે. શમશાબાદવાળા સિગ્નલ ઉપર આવી ગયા છે અને આની પછીનું પછી સિગ્નલ આવે ને એ આપણે આવી જાય જેવરગીવાળું સર્કલ. હવે અત્યારે જુઓ ટ્રાફિક ફૂલે ફૂલ છે આપણે ગુલબર્ગામાં. કેમ કે અત્યારે બધા કામેથી છૂટી છૂટીને જતા હોય ગામડા બાજુને આમ ઘરે બધા, એટલે હું છે ટ્રાફિક અત્યારે વધારે હોય. આપણે ગુલબર્ગા સિટી છે બાયપાસ. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી સિગ્નલની, કેમ કે એ જે સામેની લાઈન ચાલુ થાય ને પછી આપણી લાઈન ચાલુ થઈ છે. જેવરગીવાળું સર્કલ આવી ગયું છે અને આપણે અહીંથી ટર્ન મારી દેવાનો છે ખાલી સાઈડ. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દઈએ ખાલી સાઈડ.
હવે મિત્રો આપણે જુઓ જેવર્ગી પહોંચી ગયા છે અને જેવર્ગી પહેલા આપણે જે પંપ આવે છે ઇન્ડિયનનો, એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ડીઝલ નાખવા ઊભા રહ્યા છે અને સામે જ આપણે મારવાડીની હોટલ છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ડીઝલ નખાય છે અને ડીઝલ આપણે છે એકાણું પોઈન્ટ સાત
ಅಣ್ಣ, ಆ ಹುಡುಗ ಬರ್ತಾನ ಆ ಹುಡುಗ.
એ ડીઝલનો ભાવ આપણે કર્ણાટકમાં એટલો છે. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નખાવી લઈ અને પછી હેલા જાય આપણે હોટલે. અને મિત્રો આપણે દર વખતે અહીંયા ડીઝલ નાખી છે, કેમ કે આપણે ગુલબર્ગા ખાલી કરીને સીધા આપણે અહીંયા આવતા રહી. અને હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો, એટલે ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે ભાઈ તમે મારવાડીની હોટલે ગાડી રાખો, કેમ કે આપણે સવારે ભરવા જવાની છે ગાડી. તો એ ક્યાંનું છે એ તમને આગળના વિડીયોમાં જોવા મળી જશે કે ભાઈ ક્યાંનું આપણું લોડિંગ થયું છે એ. એટલે આપણે જવાનું છે ત્યાં સવારે ગાડી ભરવા. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને સીધા આપણે હેલા જાય મારવાડી ભાઈની હોટલે ડીઝલ નાખીને. હવે મિત્રો આપણે જુઓ ડીઝલ નાખીને આવતા રહ્યા છીએ હોટલે. અને હોટલે અત્યારે જુઓ આપણે ગાડી રહીને એ આપણે અહીંયા સાફ કરવા રાખી છે, કેમ કે આપણે ઠાઠું રહ્યું ને એ ભરેલું હતું ઘાસનું. જોવો તમે, આપણે લાદી ખાલી થઈ ગઈ ને એટલે ઘાસ ભરેલું છે. એટલે હવે આપણે અહીંયા સાફ કરી નાખી અને પછી હેલા જાય હોટલે. મિત્રો આપણે જુઓ ઠાઠું ને એવું સાફ કરીને આવતા રહ્યા છીએ હોટલે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, કેમ કે આપણે આખો દીના કાંઈ જમ્યા નથી. અને આપણે જો અહીંયા આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે, એટલે અત્યારે જો એ ઓર્ડર દે ક્યાં ક્યાં હે સબ્જી?
सब्जी दाल फ्राई, सेव दूध है, सेव मसाला है, बीड़ा है, चना मसाला है, मूंग मसाला है, मूंग है, सेव टमाटर, काजू कुरमा, पालक पनीर है, पनीर भुर्जी, पनीर मसाला है।
अच्छा वाला बनाओ, अपने हिसाब से बनाओ।
कौन सा सेव मसाला?
सेव मसाला तो नहीं, सेव मसाला नहीं, दूसरा कोई बनाओ।
दाल तड़का।
दाल तड़का बनाओ एक आदमी गेहूं का रोटी और दूध का पैकेट।
कितने आने? रोटी गेहूं का।
હવે મિત્રો આપણે જુઓ દાલ તડકાનું કહી દીધું છે, એટલે હવે આપણે ઓર્ડર આવે એટલે જમી લઈ. અને આ આપણે હોટલનો વ્યૂ છે. મિત્રો આપણે જુઓ દાલ તડકા આવી ગયું છે અને આ બાજુ આપણે ઘઉંની રોટલી છે અને આ બાજુ આપણે ડુંગળી ને મરચાં. એટલે હવે આપણે જમી લઈ. અને આ આપણે દૂધનું પેકેટ આવી ગયું છે, કેમ કે આજે આપણે દૂધ પી નાખી. એટલે હવે આપણે જમી લઈ.